નહીં કાપુ મધ મોટું જંગ હમણાં હાલ ભંભોલા જેવો કઈ નાખે હે? અને દડા જેવો થઈ દઉં ફટ લઈ રડતો રડતો જવું છે ને બાબો. આ તો જે ઠાઠડી બોધી હોય ને આ ઠાઠડીઓ બોધી નાખો, તમારી હોશો કૂટી નાખો. તેમાં હાને ઈવાની એણીઓ ઈવાનો ઝાડ અને મારા ઈવાના ભાના ખેતરમાં અહીં નાખી હોય છે. ના ના, આમ નાખો કે ખબર પડે, રાખો તમારા બાજુ.
હું છે?
શું છે?
હા, હું લે અવાજ નાખો.
તો તારા હમણાં કહું છે કે નાખો તો હોય કે હેતર આ બધું મારા હેતરમાં તમારું કાપી કાપીને હું કેવા ભાભી નાખી દો છો મારા હેતરમાં તમે?
એટલે કોના હેતરમાં છે? આ તમારું હેતર છે? હે?
હેઠો તો મારા બાજુ છે કે?
તે પણ નાખ્યું તે હું વાંધો છે તમને?
પણ તો વાંધો છે, પણ બધું હોય કે બસ મારા સાર વાઢવાની માંગ ના હોય.
ચોક્કસ ચાર છે, આવડો મોટો રસ્તો નહીં દેખાતો તમને? અહીં ચાર દેખાય છે.
પણ તમે ના નાખવાનું હોય હોય કે તાન વાત
પણ સીધું રાખો કુ.
તારા હું કુટી બાળું છે મિલકી ચાલ તાણ પછી
હમણાં વાંકમાં આવે તો ઉડી.
મોય નાખ્યું તે તારા મગન આવી ગયું, હું થઈ ગયું?
તાણે વળી
હું થઈ ગયું તે? પણ તો તારા બાજુ રાખ કે તાર મારા બાજુ કર રાખી હતી.
પણ તારા મગન હું ઓછું થઈ ગયું હોય કણ?
તો આમ તો પાણી પીવાનો સંબંધ નહીં તારો, હમણાં કહું છે કેવા રાખી છે તાન?
સંબંધની વાત કરું છું તે
એ અમાર બરોબર છે, જ્યાં છે ને બરોબર જ છે, બરાબર?
આગું લે.
તમારા ના નેસવાન ના રાખો, દીરા દેજો. કહી દેજો.
રવાજે કે લે મેં કઈ જા લે ગોમડા હાલ પડી છે રવાજે મોય થઈ ગયું છું તે
હા, તાણે
એટલે રાખ હવે મારા બાજુ.
તાણ પણ તને હું નડા થલ્યા?
હા, બરોબર છે, અમાર થડી કણ જ આવવા માંગે.
બરોબર બરોબર, હોરી હોરી હોર રવાજે કે પણ રવાજે કે તાણ એ તારા હું કોઈ ઓછું થઈ જવાનું હતું?
એટલી બધી હું દાચે બળી જાય છે કૂતરી.
કૂતરી તું, મગર તું, હિપ્પોપોટેમસ તું, પાડોય તું.
જોજે ડોહા.
તું બંધ થા, તું બંધ થા, તને શરમ આવે તો પેલા હુપારા બોલતા
તાને તારો સુનસો બલ્યાળા જોવા માંગતો નહીં મુસાડિયા.
તે
કે હું હમણાં કહું છે
નક
હું લે જો
કરા જોઉં છું, હું હમણાં કહું છે કરા જોઉં છું.
ઓય છે હમણાં
મોતે ઉતરાય કે ફાટી પડ.
તાણ
ફાટી પડો તમે તો ફાટી પડશો તો મોહણો હોય નહીં મો.
પલક
હો નહીં માતો.
તાને
પલક પલક તારું આખું કૂટું, તારું આખું
તું તારા ઘેર મળી ભાઈ, પંચાયત કર્યા વગર.
તાને એ લાકડો ભેગો કરો નક આખું ગોમ લાકડો લઈને આવ્યો તો તું તો બળે જ નહીં હમુદી.
કૂટું ફાટી પડે.
જોજે ડોહા, કી દે કે નકા હમણાં લેખું તોડ નાખ્યો આનું હું.
તાને હેડ હેડ આગી રે, નકર ધાડ્યું છે જુદો કઈ નાખી હમણાં.
હમણાં હાલ વાળે ફરી વળે હમણાં હાલ
કર્યા કર્યા જુદા. આ તો કઈ વસ્તુ હોય તો જુદા કરી દે.
તારે વાળી થઈ જઈ હતી.
આ મોટા
તું તો મને તારા ભૈયા નહીં કહેવાનો, હું તારો દુશ્મન છું. હગો ભાઈ છું તોય દુશ્મન છું લે.
અલે આવો બોગા જેવો મારા ભાઈ ના હોય તું હું કીધી
કોનારિયા
હેલો ડોહા, આવાના આવાન મોઢે ના લગાય, આપણું મોઢું ગંધાય.
કોણ કાલે કી ભાઈ ના કર જાક ભાઈ ની બહુ ઓછી જો શાળા કરો થોડી ખેલો તાલ્યા છે.
દાંતણ કરી હતી દાંતણ. અને પેલો તો જો કે પેલો
પણ તને હું નડી
એ ગોડન ખબર ના પડે, એવડો મોટો શેઢો છે તો મેં નેક બનાવી ખેતરમાં, એ નેક ઉપર થઈને ટ્રેક્ટરનું ટાયર લઈ ગયો. એને શરમે નહીં આવ્યો. ચલો ગોડ્યા, બાય ના બાય ના તું ઈ ખેતરમાં એવડો મોટો શેઢો નાતો તેથી નેક ઉપર થઈને ટ્રેક્ટરનું ટાયર ચડાવ્યું છે.
હો ચાલ્યા તે ટ્રેક્ટર નેકમાં પડ્યું કે હું તારા પર ભઈ ગયું?
એટલે તું નેક બનાવવા આવું છું, મારો દમ નેકળી જાય છે નેકો બનાવી બનાવી.
અલે પણ ઈ હેતરમાં ટ્રેક્ટર પડ્યું તે તારા કોઈ ભઈ ગયું, નેકમાં થઈ ગયું છે, આમ થોડું ડ્રાઈવર ના હોત તો દહી ગયું.
નેક ભાગી છે, નેક હું ભાઈ છું તે નેક ભાગી છે.
તે તારા શું કોઈ ઊભું હોત નેકમાં જતું રહેવાનું છે, તે તું કી છે નેક ભાઈ જઈ લ્યા તાણ.
તે આવતા હોય પાવરો પકડતા તો ખબર પડે, પેલું ડમ ડમલી લઈને નેકળી જાય એમ ના પડે.
હા તે પણ તારા બીજું કોઈ ભઈ ગયું છે એમ કે મને એ તો કે
આખી નેક બાજીને જોશું તું, એવડો મોટો શેઢો નતો.
તાણે તે હું એમાં આખું ગોમ ભેગું કરે કે હું નેક ભાઈ જઈ ઉતરી પડ્યા તો ઘરે આગળ છે ન નેક ભાઈ ના હું થઈ ગયું લે, હું થઈ ગયું કે
એ નેક જેની
હું સા ડોહા? હું સા?
નેક તે તાર ટ્રેક્ટર હેતરમાં થઈને લઈ ગયો નથી, મારી નેક ભાઈ ના આ તૈયાર થઈ ગયા છે.
તે તો રસ્તો અહીં કરતો તમે નેક્સ્ટ શેઢા તો હવને હોય, હવને
શેઢો નતો, નેક જ દેખવાની.
આ મેરો લેલું તમને હાલ ઊંધો થઈ ગયો હમણાં.
શેઢા હોય. એમ નહીં વાકો.
અને આને શું થઈ ગયું લે? હું થઈ ગયું? પોત મોય પહેર્યું ટ્રેક્ટરમાં પહેર્યું, શું થઈ ગયું કે હા, પાવડો મેળવો હાલ પટાઈ ગયો પાછો.
તું હા ખા, તું હા ખા, ખાલી તું હા ખા એક દોન.
હા કાજે આ ધોતી લેવાય નહીં રમાલ, ધોતી બોચી હોય તો તું રમાલો પર મોય બતાવવાળી થઈ ગઈ છે.
તું હા ખા પૈ તને બતાવું હા ખા.
હું સા હવે ગજપતિઓને હું સા શિખર
શું પાછા ડણકો?
તાણે.
હા પાવડા ડણકો અને પાછા જેટલું જોર કરે છે, ખાલી નેકમાં ટાયર પડી છે, મોમ કરે છે, ભાજી ના હો પાછા.
હેડો ચા પીવા.
તાણું મેં કહી દઈશ આ આપણે તને જો કચ્ચી કોઠી એવા છે, તું મગર જેવી તો હું ગોઠતો નહીં.
હોવા.
મારા બેટા પંપ લઈ જાય લઈ જાય.
એ કોણ મરી ગયું લ્યા રોવું છે?
મારી કોઈ નહીં જો, પેલા ગોડે મને મારો મારો મને.
હા હને માર્યો લ્યા?
હું પેલું ખેતરમાં મારા નેક બંધી હતી ને, તે નેક ઉપર થઈને ટાયર ચલાવ્યું ટ્રેક્ટર નું, તો કહેવા જો ને તો મને મારો ગોડે.
ઓવા મારા બેટા ગોડા, તું મારો ભાઈ થઈને માર ખાઈને આવ્યો લ્યા, મારો ભાઈ થઈને માર ખાઈને આવ્યો. તારે
પણ હું ઈ કન એકલો હતો ને રહ્યો અને એમ બૈરું બે જણ હતો.
બાભળ ચિંતા કરીને તને મારે છે ને. અલ્યા કહીએ તમાર તો ભાઈઓમાં રાગ નહીં, પણ અમાર તો કહીએ એને ઘેર જઈને મારી આવીએ. લઈ લે મારી હાથ ગઠારી લાકડી લઈ લે.
આયરું નહીં ચાલે.
આ કોમમાં ના આવે. લાકડી કાઢ, લાકડી કાઢ. એને હજી ખબર નહીં કરે હાથ કના ઉપર ઉપાડો છો તમે. મારો એકના એક ભાઈ છે લ્યા, રોમ જેવંતી મારે છે ને, પણ જોજે હોર પાડી નાખું, ઘેર આવીને હોર પાડી નાખું.
મારા વડવાએ મનાઈ એવી તને કોણ મનાવશે? મારે બેઠું બેઠું ખાવાનું જોજે જોકું એ ના આવે. હોર રાખજે ગોગા, ઓયડીની હોર રાખજે પાછો આજુબાજુ.
બુધોબા બુધોબા, તમારા ભાઈને પેલા મારવા આયા છે, ખચરો પર નેનો બા.
શું ચાલ્યા? કોણ હું મારવા આવ્યા છે?
હોવ.
તો મજા આવી થોડી મારવા દે, ફોડવા દે. તારા બુધો ભાઈ તાર લાકડીઓ ખાવા જવા લ્યા. હો ફોડતા એનો નાટક જ એવો છે. અંત કોઈ એમ હું લાકડીઓ ખાવા જાઉં? મોહનતર ખાવા મને નહીં બોલાયો અને હું બોડમ પડે તો લોહી લોહી થઈ જઉં. જા તાર નહીં જાઉં, જા જા. આવ્યો બુધો નરવો છે લ્યા.
ડોહાને ના ના, ઓયથી જવા જ ના દઉં.
ભાભી એને બહાર કાઢો, ગમે કરી જોવો, આજે મારા ભાઈ ઉપર હાથ ઉપાડ્યો છે ને, પણ હું એને નહીં છોડું, નહીં છોડું, નહીં છોડું.
પણ જવા દે કે ભૂલ થઈ જાય.
નહીં અરે બહાર નીકળ લ્યા, એ મોય પીધા કે બહાર નીકળ, બહાર નીકળ.
તમને ખબર હે નોમ ગોડો છે? મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. ડોહા આવતા ના.
આવો ને આજે મારા ભાઈને લાફા મેલ્યા છે ને,
પણ વાપરો મારી વાત, નોમ ગોડો છે, એવો ડોહો ગોડો જ છે, કોઈના બુદ્ધિ નહીં. એ તો ભૂલથી રમતમાં મેલ્યા ખાલી ઓમ કોઈનો મત.
બુદ્ધિ નહીં લાફા મેલ્યા છે વાત કરો છો તે. બુદ્ધિ નહીં મારા ભાઈને બે લાફા મેલ્યા છે, શેની વાત કરો છો તમે?
ગાલા ખાડા પડી જાય
આગળ
એ તો ખાડા ખાડા તો એ કરી દેવાય ભાઈ, રહેવા દે કે ડોહા.
ખાડા, એવા લાફા તો લે.
બહાર નીકળ લ્યા, લડવું હોય તો બહાર નીકળ, ખબર પડે કે શેરના માથા હવા શેર છે લ્યા.
ડોહા રહેવા દે, દેખાતા ના ડોહા.
જો બહાર નહીં નીકળે ને તો તારી ડોશીનું ભોડું ફોડી નાખો ગમે તે કરીને.
ડોહા નીકળો બહાર.
નીકળ બહાર.
હા કોક પણ ને
મારા ભાઈને લાફા મેલ્યા છે. હા, મારા ભાઈને તે લાફા મેલ્યા છે. ગમે તે કરું પણ આજ તો તારું ભોડું ફોડ્યા વગર તો ના જ રહું.
ઓ બાપા રે, આ પડી પડી વરી ગયો બાપા રે, વરી ગયો.
આ ગોરા લ્યા, આ ગોરા.
હુકા ઓફ કરો છો? હા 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 હા, પછી ગયા.
ડોહો પત, ડોહો પત, ડોહો પતાઈ જાઓ.
ક્યાં થાય બાપા?
તાણ હું તો
ઓમ તો ઓમ જા. હા, બરોબર બરોબર બરોબર.
ભાઈને હાથ ઉપાડ, કના ઉપર હાથ ઉપાડ લે તું? અરે ઓય
હા ખાલી
ફેફટી, ખબર નહીં કે એનો ભાઈ જીવે છે?
બુધભાઈ, બુધાલાલ, બુધભાઈ, હું નતો
એનો ભાઈ જીવે છે ખબર નથી લે તને? હા, ખબર નહીં લે તને લે? હા,
હું નતો
કયો હતો તાર? કયો હતો?
એવું લાગ્યું કે ભાઈને રાગ નહીં એટલે મહી નાખી ઘરમાં આવીને.
શું મારે સપન, હું તો વાત કરવા આવ્યો હતો.
ખાલી.
અને
મારે તો મહી નાખવાની તૈયારી
ભાભી મારે
મારું ભોળું ફોડવાની વાત કરતા હતા,
હતી.
ના, ભાભી,
મારું 95 કિલોનું ભોળું મારું.
ભાભી મારી વાત સાંભળો.
ડોશી ડોશી બોડું ફોડા કહેતો તારે.
તાણે
મેં નહીં કીધું લે.
મેં કીધું તું તો તું
ઓન મૂકી દેવા જતા રે એવા શું.
અરે માથા પર છે, આ માથા પર છે.
આજ પછી વૈકન હાથ નાખવાની કોશિશ કરી કે વૈકન મારવાની કોશિશ કરીને તો સરી સુખડી ગાલ દે, હઈ બલીન હઈ બલીન.
તો મને દલાલ, મને ખબર જ નથી કે યાર તમે આવશો.
નકર હેક, નકર ઉપર ઉપર ઉપર.
બરોબર, જબર બધાય.
કેવી મજા આવી?
લે ભાઈ, ખાઈ લે ભાઈ. ભાઈ શીરો રોજો તો ભાઈ બધા હું ઊભો ના રે.
ચોથી ઉભા રે રાખશે આપણે સોયલાવ.
રાગ નહીં, રાગ નહીં, પણ આપણને માર પરથી બસાવવાની રાગ નહીં. મચું આવ્યો બધા એ જોતોય નહીં.
એ તો એવું ભાઈઓ. હા તે કાલ બાલ બોલાવો, બનાવીએ શાક બાક દાળ ભાત.
હાલો, પણ તો રાગ નહીં તોય મને તો ભાઈ પાછો મેકાવા આવ્યો, માર પરથી આવી ગયો પાછો આપણે છે.
અને હવે તો માનું લોહી ડોહા.
ર ર ર ર પણ યાર ભાઈ મારા હમું તો રાગ નતો તોય અસલ લડાઈમાં તો આવી ગયો પાછો, મને બસાવા આવી ગયો. હા જોજે ભાઈ તો ભાઈ થયો ભાઈ. હા તાણ
એ વાત સાચી ડોહા. આમ તો આપણે ગમે એટલું કહીએ પારકા એ પારકા, પણ ખરા ટાઈમે તો ભાઈઓ જ કોમ આવે.
ભાઈ જ કોમમાં આવે.
એટલે ભાઈઓ જોડે આમ તો લડાઈ ના કરાય. પણ હું ગોડી હતી ત્યાં અત્યાર સુધી લડાઈ કર કર કરતી હતી તે.
તે તાણ જો તો ડુંગો ગાલ્યો છે તાણ ચાલ બાકી મેલ્યું છે. પણ ગમે તે પણ ભાઈ હતો જ આવ્યો ને બીજો થનો આવે એટલે એક આવ્યો હમણાં હાલ પટી જોત ને તમે મોડોત ને રોડોત.
પણ એ તો બરોબર સાચી વાત છે, તો બચાય ને કબૂતર ઓર્ડર.
હા હા રોડો.
બંગડીઓ પહેર્યા વગર ફોડોત.
જોન ચો ફોડવી પડત પછી. લે હળો, આના પાછું સમજજે પાછી હું થોડું
હું કહું, કાલે નાચ બોલાવે, શાક બનાવી, દાળ ભાત બનાવી.
હા, કાલ બોલી આવું, હું બોલી આવું.